માંડવી તાલુકાના ગોધરા ગામે થયેલ યુવતીની હત્યાના કેસને ગણતરીની કલાકોમાં ઉકેલતી માંડવી પોલીસ. કચ્છ માંડવી તાલુકાના ગોધરા ગામે યુવતીની તીક્ષ્ણ હથિયારો વડે હત્યા નિપજાવનાર આરોપીને ગણતરીના સમયમાં જ માંડવી પોલીસે આજે રાઉન્ડઅપ કર્યો છે. માંડવી પોલીસમાંથી મળતી માહિતી મુજબ ગોધરા ગામની ગૌરી તુલસીદાસ ગરવાની તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરવામાં આવી હતી. માંડવી પોલીસે તજવીજ હાથ ધરી મૃતકના નજીકના વ્યક્તિઓ અને સ્થાનિકોને પૂછતાછ કરતા જાણવા મળ્યું હતું કે સાગર રામજી સંઘાર નામનો શખ્સ ગામ કોળાઈ, તાલુકો માંડવી, ગોધરા ગામમાં વહેલી સવારે દેખાયો હતો અને તે હાલે માંડવી સરકારી હોસ્પિટલમાં હોવાની માહિતી મળતા માંડવી પોલીસે તેને આજે રાઉન્ડઅપ કર્યો છે. આરોપી માંડવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે હોવાનું સૂત્રોના માધ્યમમાંથી જાણવા મળ્યું હતું. વધુ પૂછતાછ બાદ વધુ વિગતો માંડવી પોલીસ આ કેસની હકીકતો જણાવશે. આ કેસની કામગીરીમાં in charge police inspector DM Jhala સાહેબ, માંડવી પોલીસ સ્ટેશન સ્ટાફ તથા કોડાય પોલીસ સ્ટેશન સ્ટાફના કર્મચારીઓ તેમજ એલસીબી શાખા, એસઓજી શાખા, પેરોલ ફરલો શાખા, ડોગ સ્કોડના અધિકારીઓ, કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયેલ હતા.